loksabha 2024ની સામાન્ય ચૂંટણીમાં પ્રથમ વખત મતદાન કરનાર યુવા મતદાતાઓના 100% વોટિંગ થાય તે માટે અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ બન્યું છે. અમદાવાદ શહેર તેમજ ગ્રામ્યમાં નવા નોંધાયેલા મતદારોની કુલ સંખ્યા 1,05,569 વોટર્સની છે. 18થી 19 વર્ષની વયજૂથના આ મતદાતાઓ માટે કોલેજિયન વિદ્યાર્થીઓ હોવાથી જિલ્લાની 15 જેટલી યુનિવર્સિટી સાથે પણ ચૂંટણી વિભાગે ખાસ MOU કર્યા છે. આ યુનિવર્સિટીઓ દ્વારા પણ યુવા વોટર્સને ફર્સ્ટ ટાઈમ vote આપવા માટે શપથ લેવડાવવા સહિતની વિવિધ મતદાન જાગૃતિ કાર્યક્રમો ચલાવવામાં આવશે.
આ તમામ જે વોટર્સ છે એ પહેલી વાર પોતાનું મતદાન કરશે. 18થી 19 વર્ષના વયજૂથમાં આ લોકો આવે છે. મોટે ભાગે આ જે વર્ગ છે એ આપણને શૈક્ષણિક સંસ્થાઓ, કોલેજીસ વગેરેમાં ભણતા હશે. એટલે અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્રના પ્રયાસો સાથે આપણે 15 યુનિવર્સિટીથી વધારે, જેમ કે સાબરમતી યુનિવર્સિટી, સિલ્વર ઓક યુનિવર્સિટી, રાય યુનિવર્સિટી જેવી અલગ અલગ યુનિવર્સિટીઝ જોડે MOU કરવામાં આવેલા છે. આ તમામ યુનિવર્સિટીમાં જે પહેલી વખતના વોટર્સ છે, જે આ વખતે નોંધાયેલા છે, તેઓ અવશ્ય અચૂક પોતાનું મતદાન કરશે તેના માટે પણ એમને શપથ લીધેલા છે. આ સાથે સાથે 150 જેવી શૈક્ષણિક સંસ્થાઓમાં કેમ્પસ એમ્બેસેડર્સ દ્વારા અને આપણા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા સંપર્ક કરવામાં આવ્યો છે. આશરે 80,000થી વધુ પ્રથમ વખતના મતદારોનો સંપર્ક થયેલ છે. તેઓને મતદાન કરવા માટે જરૂરી સમજ અને જાગૃતિ બેઉ પૂરી પાડવામાં આવેલી છે. આ સાથે સાથે અલગ અલગ સ્વીપ એક્ટિવિટીઝ પણ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચાલુમાં છે.